Surendranagr ના ચુડા તાલુકામાં સતત વરસેલ કમોસમી વરસાદથી ખેડૂતોને ભારે નુકસાન થયું છે. અનેક ગામમાં મગફળી, કપાસ, તુવેરના પાક બગડતા ખેડૂતો પર આભ તૂટી પડ્યું છે. તો ખેડૂતોને સહાય મળે તે માટે ધારાસભ્ય કિરીટસિંહ રાણાએ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે. ચુડામાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન થયું છે. સેજકપર ખાડિયા સુધી પાકનું ધોવાણ થયું છે. ખેડૂતોએ હવે સહાયની માંગણી ઉપાડી છે.
Surendranagr, ભારતીય કિસાન સંઘ ચુડા તાલુકા પ્રમુખ. અત્યારે હાલ કમોસમી વરસાદના કારણે સતત 7 દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેમાં ખેડૂતના મોઢે કોળિયો આવેલો જે છીનવાઈ રહ્યો છે. તેમાં અમારા વિસ્તારના ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા સાહેબે જે શ્રી મુખ્યમંત્રીશ્રીને પત્ર લખી અને ખેડૂતોને રાહત પેકેજ જાહેર થાય તેવો પત્ર લખીને આવેદન આપવામાં આવ્યું છે. ત્યારે ખરેખર ખેડૂતોનું દેવું માફ થાય અથવા સારું એવું વળતર મળે તેવી આશા ખેડૂતો રાખી રહ્યા છે.